ફાઇનલી આપણે આવી ગયા છીએ Dwarka અને જોઈ શકો છો કે અહીંયા જો સામે જ મંદિર છે, તો તમે જોઈ શકો છો કે અહીંયા દેખાય છે ને, ત્યાં જઈને તમને દર્શન કરાવવાના છીએ. તો આપણા વિડીયોમાં બની રહેજો અને મોજ કરવાની છે. આપણે બધા દરિયો પણ જોવાના છે, તો વિડીયો બંધ રહો. તો કે મિત્રો આપણે ત્યાં મંદિર મંદિર તરફ જવાના છીએ અને અત્યારે આપણે આ સુરભાઈને બધા દર્શન કરવાના છીએ અને મજા આવી જશે. જુઓ આ દરિયાનો માહોલ જુઓ તમે ખાલી, Dwarka નું જોરદાર મજા આવશે મિત્રો. તમે ખાલી વિડીયોમાં બની રહેજો, કેમ કે આપણે આખો બ્લોગ તમને બતાડવાના છીએ અને અંદર દરિયા પણ અંદર ઉતરીને બધું જ બતાડવાના છીએ. મિત્રો જુઓ ફાઇનલી આપણે આવી ગયા છે Dwarka અને ત્યાં મંદિર છે. જો આપણે જે દરિયા કિનારે મંદિર છે ને, એ મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવાના છીએ. આપણા વિડીયોમાં બની રહેજો, જોરદાર મજા આવી જશે. અને અત્યારે આપણે ઊભા છીએ દરિયા કિનારે અને જોરદાર ઠંડો હેમ જેવો પવન આવે છે. તો અહીંયા દ્વારકાધીશનું મંદિર છે, ત્યાં આપણે તમને દર્શન કરાવવાના છીએ. અને બોલો જય દ્વારકાધીશ અને કોમેન્ટમાં લખજો જય દ્વારકાધીશ. તો મિત્રો ફાઇનલી જો તમે મંદિરના નજીક આવી ગયા છે, જોઈ શકો છો કે દ્વારકાધીશનું મંદિર છે, સરસ મજાનું. તો દર્શન કરી લેજો ભાઈ દ્વારકાધીશના, બરાબર. અમે તો દર્શન કરવા અંદર જવાના છીએ, પણ થોડું ટાઈમ લાગશે, પણ તમને અત્યારે દર્શન કરાય. કદાચ અંદર જવાય ના જવાય, કારણ કે ફૂલ ટ્રાફિક છે અહીંયા, ચક્કા જામ છે, એટલે પછી દર્શન થાય ના થાય. તો તમે વિડીયોમાં બની રાખો, તમે દર્શન કરી લેજો ભાઈ, કારણ કે અમે આટલેથી દર્શન કરાવીએ છીએ તમને. તો સરસ મજાનું મંદિર ભાઈ છે અને મોટામાં મોટું ગુજરાતનું ધામ દ્વારકાધીશ મંદિર ભાઈ. તો મિત્રો ફાઇનલી જો આ બધા લોકો અને લાઈનમાં ઊભા રહેશે દ્વારકાધીશના દર્શન કરવા માટે. અને જો અહીંયા બધી આખી લાઈન લાગેલી છે, અહીંયા જોરદાર લાઈન છે ભાઈ, લોબી લોબી, બરાબર. પણ આપણે અંદર જવાનું નહીં, કારણ કે આપણે જવાનું થાય તો આપણે મોડે જઈશું. અત્યારે આપણે ખાલી વિડીયો બનાવીશું અને તમને બતાવી રહ્યા છે જો મંદિર, અને માસી પણ આવેલા છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે અંદર દ્વારકાધીશનું મંદિર છે, બરાબર. તમે દર્શન કરી લેજો. અને આપણે બધા બધી લાઈનમાં પબ્લિક છે, તો દ્વારકાધીશ વિડીયોમાં બની રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ દરિયામાં. જો Dwarka માં દરિયો છે જોરદાર અને માહોલ પણ જોરદાર છે. તો આવો ભાઈ, તમારે દર્શન કરવા આવે તો Dwarka. અમે તો આવી ગયા છીએ ફાઇનલી. જો તો મિત્રો અહીંયા તમે મને બતાવીશું કે જો આ દરિયો છે આપણે Dwarka નો સલકા મારે. તો તો વિડીયોમાં બની રહેજો, તમને આગળ પણ બતાડવાના છીએ અમે.
તો મિત્રો તમે જુઓ કે અહીંયા દરિયાના મોજા જબરજસ્ત આવે છે. જુઓ પાણી એટલું આવે છે ને, જે ઉપર ચડી જાય છે, જે જગ્યાએ આપણે વિડીયો બનાવી છે ત્યાં સુધી પાણી આવી જાય છે. એટલે જુઓ ખાલી અહીંયા આવો તો તમે ભાઈ ધ્યાન રાખજો, પગથિયા પર જતા નહીં, કારણ કે અહીંયા પાણી છે પગથિયા પર જો આટલા મને અડી જાય પાણી જુઓ. અને દરિયો જોરદાર વિફરો નહીં છે ભાઈ, એટલો પવન ચાલુ છે ને એટલે ભાઈ શું ભાઈ જો જો મિત્રો પાણી જુઓ ખાલી. હા જુઓ, જો અંદર જ્યાં ને તો બચ્ચા ને ભાઈ, આપણે તો નહીં ભાઈ આઘારો ભાઈ ને પછી શું ભાઈ હેરો ને કે ભર્યા જીવવાનું. તો મિત્રો આપણે તો અંદર જવું નહીં, કેમ કે દરિયો બહુ ગોડો થયો છે ભાઈ. ઓ દાદા, આ દરિયો ગોડો થયો, આખા જશો ને, નહીં તો લઈ જશે અંદર.
હા, બોલો બોલો. ભલે લઈ જાય તો આ તો લે. હા.
હા દાદો કે અરે જીવા જીવવાનું છે તો પછી તાને ના જવાય, જવાતું હે તારે અંદર ના જવાય, જવાય કે મિત્રો ના જવાય.
જીવાનું છે ને.
તો મિત્રો વિડીયોમાં બની રહેજો, આગળ પણ તમને કંઈક બતાવવાના છીએ. તો મિત્રો અહીં Dwarka આવી ગયા છે, પણ એ તો ઉભું રહ્યા જેવું નહીં, કેમ કે જોવા Dwarka થી આ પગથિયાથી તો અમે કેટલા દૂર છીએ, પણ અહીંયા મોજો આટલા આવી જાય છે અમારે પલાળીએ. જો તમે જોઈ શકો છો લાઈવ મોજા આયા આયા જો જો પાણી છે અમને ત્યાં આડું આડું થઈ જાય છે. એટલે અહીંયા તો આવો ને તો તમે જોજો ભાઈ, અહીંયા પગથિયા પર જતા ને ના. જો દાદા અમે અમે દાદાને બે આટલા ઊભા હતા અને પાણી ખેર આટલા આવ્યું. કેવું છે દાદા, પાણી આવે છે ને? જવાય કે નજીક જવાય? કોઈ ના જવાય નજીક ભાઈ હો. અને જોરદાર પાણી આવે છે મિત્રો. અને આવો તમે એકવાર Dwarka અને જો લાઈવ અહીંયા પાણી આટલું બધું આવી જાય. તો મિત્રો વિડીયોમાં બની રહેજો, કેમ કે તમને આખું Dwarka ફરવાના છીએ અમે. તો.